BHAVNAGARથી સમાચાર સામે આવી રહ્યા છે. BHAVNAGARમાં નવરાત્રીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે BHAVNAGARમાં પાંચ જગ્યાએ કોમર્શિયલ ગરબા અને સાતસો જેટલા શેરી ગરબાનું આયોજન થનાર છે. ત્રણ ડીવાયએસપી, દસ પીઆઈ, ચાલીસ પીએસઆઈ, સાતસોથી વધુ પોલીસ જવાન અને હજારથી વધુ હોમગાર્ડ તૈનાત કરવામાં આવશે. ત્યારે ગરબાના સમય દરમિયાન નેત્રમથી નજર રાખવામાં આવશે, ત્યારે પોલીસ અધિકારીઓ નજર રાખશે. ટ્રાફિક સમસ્યાનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. ત્યારે શકતીનો પર્વ શાંતિથી ઉજવાય તે માટે પોલીસ અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. She team સતત ગરબામાં સિવિલ ડ્રેસમાં હાજર રહેશે. ત્યારે BHAVNAGARમાં નવરાત્રીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે BHAVNAGARમાં પાંચ જગ્યાએ કોમર્શિયલ અને સાતસો જેટલા શેરી ગરબાનું આયોજન થનાર છે.
BHAVNAGAR જિલ્લા ખાતે ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજથી નવરાત્રિનો મહોત્સવ યોજાનાર છે. નવરાત્રિ દરમિયાન કુલ પાંચ જગ્યાએ કોમર્શિયલ ગરબાનું આયોજન BHAVNAGAR શહેર ખાતે થનાર છે. પૂરા જિલ્લામાં સાતસોથી પણ વધુ જગ્યાએ નાના મોટા શેરી ગરબાનું આયોજન થનાર છે. સમગ્ર બંદોબસ્તમાં ત્રણ ડીવાયએસપી અને સોળ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાયેલા છે. ચાલીસ જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અધિકારી તથા સાતસોથી પણ વધુ પોલીસ કર્મચારીઓ આ બંદોબસ્તમાં જોડાનાર છે. એક હજાર જેટલા હોમગાર્ડ અને જીઆરડીના સભ્યોનો આમાં મદદ લેવામાં આવનાર છે. ખાસ કરી ટ્રાફિક બંદોબસ્ત એ રીતે આયોજન કરવામાં આવેલું છે કે ગરબાનો સમય પૂર્ણ થયા બાદ કોઈ પણ ટાઉન કે BHAVNAGAR શહેર ખાતે ટ્રાફિકની સમસ્યા ન ઊભી થાય તથા તમામ મોટી જગ્યાએ જ્યાં ગરબામાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ અને મહિલાઓ રમતા હોય છે એવી તમામ જગ્યાએ પોલીસ સ્ટેશન ખાતેની સી ટીમના પોલીસ કર્મચારીઓ ખાનગી ડ્રેસમાં હાજર રહેનાર છે, જેથી કરી અને મહિલાઓની સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન ન ઊભો થાય. સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કંટ્રોલ રૂમ ખાતેના નેત્રમ તરફથી થનાર છે, જ્યાં એક અધિકારી સતત રાત્રિના ગરબાના સમય દરમિયાન હાજર રહેનાર છે. આમ BHAVNAGAR શહેર અને જિલ્લા ખાતે નવરાત્રિના જે ગરબા થનાર છે તેનો સંપૂર્ણપણે સુરક્ષા અને ટ્રાફિકને લઈ અને તમામ પ્રકારનો બંદોબસ્ત પ્લાન કરી દેવામાં આવેલો છે અને કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂરેપૂરો બંદોબસ્ત લગાવી દેવામાં આવેલો છે.